આર્ટ ઓફ લિવિંગનો હેપીનેસ પ્રોગ્રામ, પ્રસન્નતાનો પ્રોગ્રામ. હવે જીવનમાં પ્રસન્નતાને કે પ્રસન્નતાનો જો સૌથી મોટો શત્રુ હોય તો એ છે તણાવ. જીવનમાં તણાવના કારણે પ્રસન્નતા ક્યાંય દૂર જતી રહે છે એનું ઘણીવાર તો આપણને આઈડિયા જ નથી આવતો, કારણ કે તણાવની માત્રા, સ્ટ્રેસનું પ્રમાણ એટલું બધું વધી ગયું હોય છે. તમે જો સ્ટ્રેસ એટલે કે તણાવ બેઝિકલી શેના લીધે જનરેટ થાય, તો બહુ જ લિમિટેડ સમયમાં ઘણું બધું જો આપણે કરવાનું હોય, ઘણું બધું પ્રોડ્યુસ કરવાનું હોય, ઘણી બધી જગ્યાએ વ્યવસ્થા જાળવવાની હોય, તો લિમિટેડ સમયમાં જ્યારે બહુ જ બધું કરવાનું હોય, બહુ જ બધી જવાબદારીઓ હોય, ઓછો સમય અને ઘણું બધું કરવાની ઈચ્છા, એ બે વચ્ચેનો જે સંઘર્ષ છે એને તણાવ કહેવાય, એને સ્ટ્રેસ કહેવાય. અમુક લિમિટેડ સમય એટલે કે દરેક વ્યક્તિને ચોવીસ કલાકનો સમય મળે છે. સમય આપણે વધારી નથી શકતા, તો શું વધારી શકાય છે? આપણી ક્ષમતા ચોક્કસ વધારી શકાય છે, આપણી શક્તિ ચોક્કસ વધારી શકાય છે. હવે આમાં જે હું ચોક્કસ રીતે શક્તિની વાત કરું છું, એ શક્તિ એટલે પ્રાણ શક્તિની વાત છે. આપણી લાગણીઓનો કે આપણા વ્યવહારનો જે આખો ખેલ છે એ આપણી પ્રાણ શક્તિ ઉપર ટીકેલો છે. પ્રાણ શક્તિ જો આપણી વધારે હોય કે આપણે જો હાઈ પ્રાણા હોઈએ તો ક્યારેય ગુસ્સો કે પરિસ્થિતિઓનો અસ્વીકાર કે નફરત, આ બધા જે નેગેટિવ ઇમોશન્સ છે એ ક્યારેય આપણને પકડી નથી લેતા. અને પ્રાણ શક્તિ જ્યારે લો હોય, આપણે જ્યારે લો પ્રાણા હોઈએ ત્યારે જ આ બધું આપણને વધારે અસર કરતું હોય છે. તો પ્રાણ શક્તિને જો વધારવી હોય કે ન્યુટ્રલ પ્રાણા જો રાખવો હોય તો એના માટે બહુ જ સરળ પ્રોસેસ છે, બહુ જ સરળ પ્રક્રિયાઓ છે જે આ આર્ટ ઓફ લિવિંગના હેપીનેસ પ્રોગ્રામમાં શીખવવામાં આવે છે. યોગ, પ્રાણાયામ અને સૌથી વધારે ઇફેક્ટિવ જે છે એ છે સુદર્શન ક્રિયા. સુદર્શન ક્રિયા એ શ્વાસોશ્વાસની એટલી અદ્ભુત અને ચમત્કારી ક્રિયા છે કે જેનાથી આપણા ઇમોશન્સ ઓટોમેટિકલી આપણા કંટ્રોલમાં રહેતા હોય છે. સુદર્શન ક્રિયા એ એક એવી પ્રોસેસ છે કે એક એવી પ્રક્રિયા છે જેના દ્વારા સ્ટ્રેસ આપણા જીવનમાંથી આપણે સેંકડો દૂર રાખી શકીએ છીએ. મને લાગે છે કે બુદ્ધિમાની એમાં જ છે કે આપણા જીવનમાંથી થોડો સમય કાઢી અને આ બધા માટે પ્રાયોરિટી આપી અને આપણે થોડું શીખી લેવું જોઈએ. અને જો વધુ વધારે સમય નથી લાગતો, માત્ર ચાર દિવસનો પ્રોગ્રામ હોય છે અને સમય પણ અઢીથી ત્રણ કલાકનો સમય હોય છે, એટલે વધારે તમારે સમય કાઢવાનો પણ નથી. આપણે આપણા જીવનમાં સ્ટ્રેસ મેનેજ કરતા બહુ જ સહેલાઈથી શીખી શકીએ છીએ. અને જો જીવનમાં આપણે હાઉસવાઈફ હોઈએ, વર્કિંગ હોઈએ, આપણે બાળકો હોય, ફેમિલી હોય કે આપણે કોઈ પણ વસ્તુની જવાબદારી લઈને ચાલતા હોઈએ, તો આપણા પોતાના સ્ટ્રેસને મેનેજ કરવો અત્યારે સૌથી પ્રથમ પ્રાથમિકતા તરીકે લઈને આ કોર્સમાં મારી બધાને નમ્ર વિનંતી છે કે ચોક્કસ જોડાઓ. જીવનમાં તમને કર્યા પછી અનુભવ થશે અને કોર્સ પતશે એ પછી તમને લાગશે કે જીવનમાં મેં થોડુંક પહેલું કર્યું હોત તો બહુ સારું હોત. આ લાગણી તમે ચોક્કસ અનુભવશો. એટલો અદ્ભુત છે આ આર્ટ ઓફ લિવિંગનો હેપીનેસ પ્રોગ્રામ. તો જરૂર રજીસ્ટર કરજો આર્ટ ઓફ લિવિંગના હેપીનેસ પ્રોગ્રામમાં.